એક સાધુ દરરોજ એક નાવિકની હોડીમાં બેસીને સામે કાંઠે જે પોતાનો આશ્રમ હોય છે ત્યાં દરરોજ જતા. આ તેમનું નિત્યક્રમ હતું ને દરરોજ આ સાધુ એક જ નાવિકની હોડીમાં બેસતા ને પોતાના આશ્રમ સુધી પહોંચતા. અને આ સાધુ દરરોજ કંઈક ને કંઈક નવું નવું જ્ઞાન આ નાવિકને આપતા, ક્યારેક શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો શીખવાડતા, ક્યારેક તેમને મહત્વપૂર્ણ જીવનમાં ઉતારવા જેવી વાતો કહેતા અને ઘણું બધું નોલેજ જ્ઞાન તેમને આપતા. અને આ નાવિક પણ આ સાધુની વાત એકદમ દિલથી સાંભળતો ને તે પોતાના મગજમાં પણ ઉતારતો અને તે તેમ દરરોજના જીવનમાં રૂટીનમાં પણ તેમનો તે ઉપયોગ કરતો. એક વખત જ્યારે આ સાધુ આ નાવિકની હોડીમાં બેસે છે અને જ્યારે તે કિનારા સુધી પહોંચે છે ત્યારે આ સાધુ નાવિકને કહે છે કે આજે તું મારા આશ્રમ ઉપર આવ. એટલે નાવિક ત્યાં લંગર નાખીને પોતાની હોડી બાંધી દે છે અને સાધુની સાથે સાથે તે પણ સાધુના આશ્રમ સુધી જાય છે. અને સાધુ તેમને એક ધનની કોથળી કાઢીને, એક ધન એની પાસે એકઠું કરેલું હતું તે પોટલી કાઢીને આ માછીમારને આપે છે અને માછીમારને કહે છે કે તું આજ દિન સુધી દરરોજ મને હોડીમાં બેસાડીને આ કિનારા સુધી લઈ આવ્યો અને આજ દિન સુધી ક્યારેય પણ તે મારી પાસેથી એક પણ રૂપિયો લીધો નથી, એટલે આ ધનની પોટલી હું તને આપું છું. તું મારી કહાની સાંભળે તો હું તને કહું કે હું પહેલાં એક વેપારી હતો, મારો સારો એવો ધંધો ચાલતો, પરંતુ એક અકસ્માતમાં મારો આખો પરિવાર વેર વિખેર થઈ ગયો, મારા આખા પરિવારનું મૃત્યુ થયું. એટલે આ વિપત્તિના લીધે મને ઘોર દુઃખ થયું અને પછી મેં આ ભગવો ધારણ કરી લીધો, હું સાધુ બની ગયો અને ઘણા બધા પુસ્તકો, ભગવદ્ ગીતા, રામાયણ બધી વસ્તુનું મેં પઠન કર્યું અને આજે બધા શ્લોકો મને મોઢે છે. એટલે હું વિચાર કરું છું કે આ ધન મેં જે સાચવી રાખ્યું હતું એક સારા માણસની શોધમાં આ ધન આજે હું તને આપી દઉં. એટલે આ નાવિક કહે છે કે ના, મારે આ ધન નથી જોતું, મારે આ ધનની કોઈ જરૂરિયાત નથી. જો વગર મહેનતનું ધન અમારા ઘરમાં આવી જાય તો અમારા ઘરના બધા લોકો આળસુ થઈ જાય અને તેમને મહેનતનું મહત્વ ના સમજાય અને બધા લોકોનું મગજ બગડી જાય. એટલે મારે આ ધનની જરૂર નથી સાધુ મહારાજ, આ ધન તમે જ રાખો, કોઈ ઉચિત વ્યક્તિ તમને બીજો મળે તો તેમને આપી દેજો, મને આ ધનની જરૂર નથી. કારણ કે વગર મહેનતનું ધન તો પહેલી વાત તો કે લાંબા સમય સુધી ટકે નહીં અને તે આપણને મહેનત કરવાની ક્ષમતા ગુમાવી દે અને ઘરના બધા સભ્યોનો મગજ બગાડે. એટલે આ ધન તમે અત્યારે તમારી પાસે જ રાખો. અને આમ તમે પણ કહેલું જ હતું ને કે ધન ભગવાન ઉપર ભરોસો હોય તો ધનની કોઈ જરૂરિયાત નથી. ભગવાને એક ટકનું આપ્યું છે તો તે બીજા ટકનું પણ આપશે જ. અને આજકાલ તો મને સમુદ્રની લહેરોમાં પણ ભગવાન દેખાય છે. મારાથી થાય તેટલી મહેનત કરું છું ને બાકી બધું ભગવાનના ભરોસે છોડી દઉં છું. તેણે આજનું આપ્યું છે તો કાલનું પણ આપશે જ. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણે એ સમજવાનું છે કે આ બંનેમાંથી સાચો સાધુ કોણ?
એક કે જેણે વિપત્તિ આવતા ભગવો ધારણ કર્યો અને તેમ છતાં પણ તેને ધનનો લોભ ના ગયો. તેમણે ધન સાચવી રાખ્યું એક સાચા માણસની શોધ માટે. અને બીજો માણસ જે નાવિક છે તેની પાસે ધન નથી, તેમ છતાં પણ તેમણે ધન પ્રત્યે કોઈ રુચિ દેખાડી નહીં. સાધુએ ધન આપવા છતાં પણ તેમણે કહી દીધું કે મારે ધનની જરૂરિયાત નથી. તેમણે એક જ ઝટકે ધનનો જે લોભ હતો તે છોડી દીધો. અને કહીએ તો સાચે જ તેણે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકનું પોતાના જીવનમાં ઉતાર કર્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતાના જે શ્લોક હતા તેમણે તેમના જીવનમાં ઉપયોગ કર્યો કે ધનનો તેમણે કોઈ પણ પ્રકારનો લોભ રાખ્યો નહીં ને તેમણે ભગવાન ઉપર ભરોસો રાખ્યો કે ભગવાને આજે આપણને જીવન આપ્યું છે તો તે કાલે પણ તે જીવન આપશે જ. એટલે દોસ્તો, તમે કમેન્ટમાં જણાવજો કે આ બંનેમાંથી સાચો સાધુ કોણ, સાચો વૈરાગી કોણ? એકે ભગવો ધારણ કર્યો તો તેમ છતાં પણ તે ધનનો લોભ ના છોડી શક્યો, અને બીજો કે જેણે ભગવો નહોતો ધારણ કર્યો, દરરોજ પોતાના પરિવાર માટે મહેનત કરતો હતો, તેમ છતાં પણ તેણે ધન પ્રત્યે કોઈ પણ પ્રકારની પોતાની રુચિ ના દેખાડી. ધનનો એક જ ઝટકામાં તેણે ત્યાગ કરી દીધો. એટલે આ બંનેમાંથી સાચો વૈરાગી કોણ તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયોને તમારા દોસ્તો, મિત્રો અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો.